મુળીના સરલામાં સફેદ માટીની ખાણોમાં જિલેટીન વિસ્ફોટના કારણે ખેડૂતો ત્રાહિમામ. મુળીના સરલાથી દુધઈના રસ્તા ઉપર સફેદ માટીની ખાણો ધમધમી રહી છે, ત્યારે આજુબાજુના ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું હોવાની રાવ ઉઠવા પામી છે. સરલાના ખેડૂત ગગજીભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે એમની બાજુમાં એક ખેડૂત ખાતેદારની જમીનમાં સફેદ માટીની ખાણો છેલ્લા એક વર્ષથી ધમધમી રહી છે અને બે રોકટોક ખનીજ ખનન વહન ગેરકાયદેસર કરવામાં આવી રહ્યું છે અને જિલેટીન વિસ્ફોટ કરવામાં આવે છે. તેના કારણે ધરતી ધણધણી ઉઠે છે અને ખેડૂતોના બોર મોટરને મોટું નુકસાન થઈ રહ્યું છે. આ કારણે ખેડૂતે નવા બે બોર કરવાની આફત આવી છે, જેના કારણે મોટર પણ બોર બહાર નીકળતી નથી અને તેઓ આ ખેતીની જમીન હવે વાવેતર કરી શકે તેમ નથી. ખેડૂતોએ આ ખનીજ ખનન વહનથી ખેતી છોડવાની આફત આવી છે. આ બાબતે આ ખેડૂત દ્વારા અનેક રજૂઆત મામલતદાર મૂડી તથા ખાણ ખનીજ વિભાગમાં કરવામાં આવી છે, પરંતુ અધિકારીઓ ભૂમાફિયાઓ વિરુદ્ધ કોઈ કાયદેસર કાર્યવાહી કરતા નથી. આ સફેદ માટી ખનીજ વિસ્ફોટના કારણે નર્મદા વિભાગ પાણી પુરવઠાની જે ટાંકી સંપ આવેલ છે તેને પણ મોટું નુકસાન થયું છે. અહીંથી ચાર ગામોને પાણી વિતરણ કરવામાં આવે છે. સરકારી મિલકતને પણ મોટું નુકસાન આ ખનીજ માફિયાઓ કરી રહ્યા છે. ખેડૂત ગગજીભાઈ સોલંકીએ વધુમાં જણાવ્યું હતું કે આ ખનીજ ખોદકામ તાત્કાલિક બંધ કરવામાં નહીં આવે તો તેઓએ ખેતી છોડી મજૂરી કામે જવાની નોબત આવશે. ખાણ ખનીજ વિભાગ આ ખોદકામ તાત્કાલિક બંધ કરાવે. સરલાથી દુધઈ રોડ ઉપર નર્મદાના સંપ પાસે ખાતેદાર ખેડૂતની જમીનમાં આ ખાણો ધમધમી રહી છે અને એમના એવા 7 ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન બોર મોટરમાં કરી રહ્યા છે.
મૂળી તાલુકાના સડલા ગામથી સોલંકી ગગજીભાઈ ડાયાભાઈ બોલું છું. સડલાથી દુધઈ રોડ ઉપર મારી વાડીની બાજુમાં મોટી ખાણ સફેદ માટીની આવેલી છે. એ કાર્ય હો હો બ્લાસ્ટ કરે છે અને મારી વાડીના બોર પણ ફેલ થઈ જાય છે. બોરમાંથી મોટરે પણ નીકળતી નથી. બે બે બોર પડાયા અને એમાં નકરી રેતીના ઓલા આવે બ્લાસ્ટના કારણે, એટલે મારે મોટર અઠવાડિયે અઠવાડિયે બારી કાઢવી પડે છે. અને આ અધિકારી કોઈ પણ આનો નિરાકરણ લાવતા નથી. પાંચ પાંચ વખત રજૂઆત કરી છે તોય આ સરકાર આમાં કોઈ ધ્યાન દેતી નથી. આના કારણે અમારે ખેતી પણ પડતર રહે એવું છે.
હું મૂળી તાલુકાના સડલા ગામનો રહેવાસી. મારું નામ છે પ્રજાપતિ ગોરધનભાઈ રામજીભાઈ. હું 4 મહિનાથી પરેશાન છું. મારા ઘરની બાજુમાં જૂની 45 વર્ષ પહેલાંની લાઈન આવેલી છે, એ વારંવાર ડેમેજ થઈ ગયેલી છે અને લીકેજ થાય છે. એ પાઇપલાઇન મારા પાયાના પાણી ઉતરે છે અને મારી એ મકાનમાં ઘરમાં રહેવાની પણ પરિસ્થિતિ નબળી છે અને બજારમાં મેન રસ્તો છે, એ રસ્તાના કારણે એ પડે કોઈ પણ પાડોશી પાડોશી કે ગામના કોઈ પણ વ્યક્તિ ઉપર એ દબાઈ જાય અને મરી જાય, એની જવાબદારી ટોટલિંગ સડલા ગામના સરપંચ, તલાટી, ટીડીઓ, મામલતદાર, કલેક્ટરની રહેશે. અને હવે અમે આત્મવિલોપનનો વિડીયો પણ એક વખત કર્યો હતો. એ વિડીયામાં અમને પોલીસવાળા લઈ ગયા હતા અને અમારી પાસે લખાણ કરાયું કે 15 દિવસની અંદર આ તમારી પાઇપલાઇન થઈ જશે, તમારા મકાનની નુકસાની પણ ભરપાઈ થઈ જશે, એવું અમે લખીને આપી. અમને પોલીસવાળાએ લખીને આપ્યું છે. અમારા ઘરની મારી પાસે એક કાગળ પણ છે. અને આ હવે પછી આનો કોઈ પગલાં લેવામાં આવશે નહીં તો આની ટોટલિંગ જવાબદારી સરપંચની રહેશે, ટીડીઓ, મામલતદાર, કલેક્ટરની પણ રહેશે. અમે ઓનલાઈન પણ અરજી કરી હતી કલેક્ટરને, પણ હજી સુધી આનો કોઈ નિરાકરણ આવ્યો નથી.
તમે કેટલી વખત રજૂઆત કરી છે?
અમે ત્રણ ત્રણ વાર રજૂઆત, ત્રણ વાર રજૂઆત કરી છે, પણ હજી સુધી આનો કોઈ નિરાકરણ આવ્યો નથી. અને આ સરપંચશ્રીઓ એ પક્ષપાત કરીને ગામમાં રહે છે બધા સાથે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.